નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, એસબીઆઈ એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા પ્રોબેશનરી ઓફિસરની પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવેલી છે. તો આ ભરતી વિશે આપણે તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લેશું, પરંતુ તે પહેલા વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે ભરતીનું નોટિફિકેશન છે તે એસબીઆઈ એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બહાર પાડવામાં આવેલું છે. એસબીઆઈ દ્વારા પીઓ એટલે કે પ્રોબેશનરી ઓફિસરની પોસ્ટ પર ભરતીની જાહેરાત કરી દેવામાં આવેલી છે. તો સૌથી પહેલા મિત્રો, આપણે વાત કરી લેશું કંઈક અગત્યની તારીખ વિશે. હવે મિત્રો, આજે ભરતી છે તેમાં જો તમારે અરજી કરવી હોય તો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ છે તે આજથી એટલે કે ચોવીસ છ બે હજાર પચીસ થી શરૂ કરી દેવામાં આવેલા છે. ચોવીસ છ બે હજાર પચીસ થી લઈ અને ચૌદ સાત બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ જે બેંકની ઓફિશિયલ વેબસાઇટ છે બેંક ડોટ એસબીઆઈ, તે વેબસાઇટ ઉપર જઈ તમારે ચૌદ સાત બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. એ મિત્રો, અરજી ફી છે તે પણ તમારે ઓનલાઈન જ ભરવાની રહેશે. તે પણ ચોવીસ છ બે હજાર પચીસ થી લઈ અને ચૌદ સાત બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી ફી ભરી દેવાની રહેશે. અહીં મિત્રો, તમારી અલગ અલગ ત્રણ પરીક્ષા લેવામાં આવશે કે જેમાં સૌથી પહેલી પરીક્ષા છે તે પ્રિલિમિનરી પરીક્ષા એટલે કે પ્રાથમિક કસોટી લેવામાં આવશે કે જે ઓનલાઈન લેવામાં આવશે. મિત્રો, આ જે પ્રાથમિક પરીક્ષા છે તે જુલાઈ અથવા તો ઓગસ્ટ બે હજાર પચીસમાં લેવામાં આવશે અને તેમના જે કોલ લેટર છે તે જુલાઈ મહિનાના ત્રીજા અથવા તો ચોથા અઠવાડિયામાં ડાઉનલોડ થવાના શરૂ થશે. ત્યાર પછી મિત્રો, પ્રાથમિક પરીક્ષાનું જે પરિણામ છે, રિઝલ્ટ છે તે ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બર બે હજાર પચીસમાં જાહેર કરી દેવામાં આવશે. ત્યાર પછી જે ઉમેદવાર પ્રાથમિક પરીક્ષામાં પાસ થઈ જશે એટલે આગળ તેઓની મેઇન પરીક્ષા લેવામાં આવશે, તે પણ ઓનલાઈન જ લેવામાં આવશે. આ જે મુખ્ય પરીક્ષા છે તે સપ્ટેમ્બર બે હજાર પચીસમાં લેવામાં આવશે કે જેમના માટેના જે કોલ લેટર છે તે ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બર બે હજાર પચીસમાં ડાઉનલોડ થવાના શરૂ થઈ જશે અને મેઇન પરીક્ષાનું જે પરિણામ છે તે સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબર બે હજાર પચીસમાં જાહેર કરી દેવામાં આવશે. ત્યાર પછી મિત્રો, ત્રીજી જે પરીક્ષા છે તે સાયકોમેટ્રિક ટેસ્ટ લેવામાં આવશે કે જેમાં મિત્રો ઇન્ટરવ્યુ અને ગ્રુપ એક્સરસાઇઝ લેવામાં આવશે કે જે ઓક્ટોબર અથવા તો નવેમ્બર બે હજાર પચીસમાં લેવામાં આવશે અને તેમના માટેના જે કોલ લેટર છે તે પણ ઓક્ટોબર અથવા તો નવેમ્બર બે હજાર પચીસમાં ડાઉનલોડ થવાના શરૂ થશે અને તેનું જે પરિણામ છે, ફાઇનલ મેરિટ છે તે મિત્રો અહીં નવેમ્બર અથવા તો ડિસેમ્બર બે હજાર પચીસમાં જાહેર કરી દેવામાં આવશે. વાત કરી લઈએ મિત્રો જગ્યા વિશે કે કુલ કેટલી જગ્યા છે અને કેટેગરી મુજબ કેટલી જગ્યા રહેશે. તો કે કુલ પાંચસો એકતાલીસ જેટલી જગ્યા પર આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. આજે પાંચસો એકતાલીસ જગ્યા છે તેમાંથી એસસી કેટેગરીના જે ઉમેદવાર છે તેમના માટે એસી જગ્યા રહેશે. એસટી કેટેગરીના જે ઉમેદવાર છે તેમના માટે તોતેર જેટલી જગ્યા છે. ઓબીસી કેટેગરીના જે ઉમેદવાર છે તેમના માટે એકસો પાંત્રીસ જેટલી જગ્યા છે. ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવાર માટે પચાસ જગ્યા, જ્યારે સામાન્ય વર્ગના ઉમેદવાર માટે બસો ત્રણ જેટલી જગ્યા રહેશે. આવી રીતે કુલ પાંચસો એકતાલીસ જેટલી જગ્યા પર આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. પાંચસો એકતાલીસ જગ્યામાંથી વીસ જગ્યા છે તે શારીરિક રીતે વિકલાંગ વ્યક્તિ માટે અનામત રહેશે. વાત કરી લઈએ મિત્રો એજ લિમિટ એટલે કે વયમર્યાદા વિશે. અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારની ઉંમર કેટલી હોવી જોઈએ? તો કે ઉમેદવારોએ એક ચાર બે હજાર પચીસ ને ધ્યાનમાં રાખી પોતાની ઉંમરની ગણતરી કરવાની રહેશે.
એક ચાર બે હજાર પચીસના રોજ ઉમેદવારની ઉંમર છે તે ઓછામાં ઓછી એકવીસ વર્ષ અને વધુમાં વધુ ત્રીસ વર્ષની હોવી જોઈએ. જો આપણે જન્મ તારીખને ધ્યાનમાં લઈએ તો ઉમેદવારનું જે જન્મ છે તે બે ચાર ઓગણીસો પંચાણું થી લઈ અને એક ચાર બે હજાર ચારની વચ્ચે થયેલ હોવો જોઈએ. પરંતુ અહીં જે અનામત વર્ગના ઉમેદવાર છે તેઓને સરકારશ્રીના નિયમ મુજબ ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર થશે. જેમ કે ઓબીસી કેટેગરીના જે ઉમેદવાર છે તેઓને ત્રણ વર્ષની ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે. એસસી અને એસટી કેટેગરીના જે ઉમેદવાર છે તેઓને પાંચ વર્ષની ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર થશે. શારીરિક રીતે વિકલાંગ વ્યક્તિ છે તો તેઓને દસ વર્ષની ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે. માજી સૈનિક છે તો તેઓએ જે સંરક્ષણ સેવા બજાવેલ છે તે ઉપરાંત ઉંમરમાં પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે. તે સિવાય બાકી જે તમામ ઉમેદવાર છે તો તેમની જે ઉંમર છે તે એક ચાર બે હજાર પચીસ ને ધ્યાનમાં રાખી ઓછામાં ઓછી એકવીસ વર્ષ અને વધુમાં વધુ ત્રીસ વર્ષની હોવી જોઈએ. વાત કરી લઈએ એજ્યુકેશન ક્વોલિફિકેશન એટલે કે શૈક્ષણિક લાયકાત વિશે. અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારની શૈક્ષણિક લાયકાત કેટલી હોવી જોઈએ? તો કે ઉમેદવારોએ કોઈ પણ સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી કોઈ પણ વિદ્યાશાખામાંથી સ્નાતક એટલે કે ગ્રેજ્યુએશનની પરીક્ષા છે તે પાસ કરેલ હોવી જોઈએ અથવા તો તે સમકક્ષની પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. પરંતુ જે વિદ્યાર્થીઓએ સ્નાતકના છેલ્લા વર્ષની અથવા તો છેલ્લા સેમેસ્ટરની પરીક્ષા આપેલ છે પરંતુ હજી સુધી તેનું પરિણામ નથી આવેલ, તો તેવા વિદ્યાર્થીઓ પણ હાલ અત્યારે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશે. પરંતુ મિત્રો, જ્યારે તમને ઇન્ટરવ્યુ માટે બોલાવવામાં આવે તો ત્યારે તમારે ત્રીસ નવ બે હજાર પચીસ પહેલા સ્નાતકની પરીક્ષા પાસ કર્યાનો આધાર પુરાવો છે તે આપવાનો રહેશે. તો મિત્રો, ત્યારે ઇન્ટરવ્યુ વખતે તમે ત્રીસ નવ બે હજાર પચીસ પહેલા સ્નાતકની પરીક્ષા પાસ કર્યાનો આધાર પુરાવો નહીં આપી શકો તો તમારી પસંદગી છે તે રદ કરી શકે છે. વાત કરી લઈએ મિત્રો અરજી ફી વિશે કે કયા ઉમેદવારોએ કેટલી અરજી ફી ભરવાની રહેશે. તો કે અહીં મિત્રો જે એસસી કેટેગરીના ઉમેદવાર છે, એસટી કેટેગરીના ઉમેદવાર છે અને શારીરિક રીતે વિકલાંગ વ્યક્તિ છે તો તેઓએ અરજી ફી ભરવાની રહેતી નથી. તે સિવાય બાકી જે તમામ ઉમેદવાર છે એટલે કે સામાન્ય વર્ગના તમામ ઉમેદવાર, ઈડબ્લ્યુએસ અને ઓબીસી કેટેગરીના જે તમામ ઉમેદવાર છે તો તેઓએ અરજી ફી ભરવાની રહેશે. અરજી ફી તરીકે રૂપિયા સાતસો પચાસ ભરવાના રહેશે. અરજી ફી છે તે તમારે મિત્રો ઓનલાઈન જ ભરવાની રહેશે. તમે net banking, credit card, debit card અથવા તો યુપીઆઈ ના માધ્યમથી અરજી ફી ભરી શકશો. વાત કરી લઈએ સિલેક્શન પ્રોસેસ વિશે કે ઉમેદવારનું સિલેક્શન કેવી રીતે કરવામાં આવશે. તો ઉમેદવારનું સિલેક્શન છે તે અલગ અલગ ત્રણ સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમથી કરવામાં આવશે કે જેમાં સૌથી પહેલા તો પ્રાથમિક પરીક્ષા છે તે લેવામાં આવશે. આ જે પ્રાથમિક પરીક્ષા છે તે મિત્રો ઓનલાઈન લેવામાં આવશે, કોમ્પ્યુટર બેઝ રહેશે કે જે ઓબ્જેક્ટિવ પ્રકારની રહેશે એટલે કે તેમાં એમસીક્યુ પ્રકારના પ્રશ્ન છે તે પૂછવામાં આવશે. કુલ સો એમસીક્યુ પ્રકારના પ્રશ્ન પૂછવામાં આવશે. એક પ્રશ્નનો એક માર્ક એટલે સો માર્કનું પેપર રહેશે. પેપર લખવા માટે તમને એક કલાકનો સમયગાળો આપવામાં આવશે. તમને જે ક્વેશ્ચન પેપર આપવામાં આવશે તેમાં ઇંગ્લિશ ભાષા સંબંધિત કુલ ચાલીસ પ્રશ્ન પૂછવામાં આવશે કે જેમના ચાલીસ માર્ક રહેશે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડને લગતા ત્રીસ પ્રશ્ન પૂછવામાં આવશે કે જેમના ત્રીસ માર્ક રહેશે. તે સિવાય રીઝનિંગ પ્રકારના ત્રીસ પ્રશ્ન પૂછવામાં આવશે, તેમના પણ ત્રીસ માર્ક રહેશે. આવી રીતે કુલ સો એમસીક્યુ પ્રકારના પ્રશ્ન પૂછવામાં આવશે. એક પ્રશ્નનો એક માર્ક એટલે સો માર્કનું પેપર રહેશે. પેપર લખવા માટે તમને એક કલાકનો સમયગાળો આપવામાં આવશે.
હવે જે ઉમેદવારોએ પ્રાથમિક પરીક્ષા પાસ કરેલ છે તેમાં મિત્રો આગળ જગ્યાના દસ ગણા ઉમેદવારોએ મેન પરીક્ષા એટલે કે મુખ્ય પરીક્ષા માટે બોલાવવામાં આવશે. ત્યાર પછી આગળ ઉમેદવારોએ બીજી પરીક્ષા એટલે કે મેન મુખ્ય પરીક્ષા આપવાની રહેશે. આ જે મેન પરીક્ષા છે તે પણ ઓનલાઈન જ લેવામાં આવશે. તેમાં મિત્રો જે બસો માર્કનું જે પેપર છે તે ઓબ્જેક્ટિવ પ્રકારનું રહેશે, જ્યારે પચાસ માર્કનું જે પેપર છે તે વર્ણનાત્મક રહેશે. એટલે કે મેન પરીક્ષા કુલ બસો પચાસ માર્કની રહેશે. તેમાં મિત્રો અહીં જે રીઝનિંગ પ્રકારના પ્રશ્નો છે, કોમ્પ્યુટર પ્રકારના જે પ્રશ્ન છે તેવા ચાલીસ પ્રશ્ન પૂછવામાં આવશે કે જેમના સાઠ માર્ક રહેશે. ડેટા એનાલિસિસ અને ઇન્ટરપ્રિટેશનને લગતા ત્રીસ પ્રશ્ન પૂછવામાં આવશે કે જેમના પણ સાઠ માર્ક રહેશે. ત્યાર પછી મિત્રો જીકે એટલે કે જનરલ નોલેજ છે, ઇકોનોમિક્સ છે, બેન્કિંગને લગતા જે પ્રશ્ન છે તેવા સાઠ પ્રશ્ન પૂછવામાં આવશે, તેમના પણ સાઠ માર્ક રહેશે. અને ઇંગ્લિશ ભાષા સંબંધિત જે પ્રશ્ન છે ચાલીસ પ્રશ્ન પૂછવામાં આવશે, તેમના વીસ માર્ક રહેશે. આવી રીતે મિત્રો અહીં જે એમસીક્યુ પ્રકારના એકસો સિત્તેર પ્રશ્ન પૂછવામાં આવશે કે જેમના બસો માર્ક રહેશે અને આ પેપર લખવા માટે તમને ત્રણ કલાકનો સમયગાળો આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો વર્ણનાત્મક પેપર રહેશે કે જેમાં તમને અલગ અલગ ત્રણ પ્રશ્ન પૂછવામાં આવશે, જેમ કે ઈમેલ છે, રિપોર્ટ બનાવવાના છે, તેવા તમને અલગ અલગ ત્રણ પ્રશ્ન પૂછવામાં આવશે કે જેમના પચાસ માર્ક રહેશે અને તેના માટે તમને ત્રીસ મિનિટનો સમયગાળો આપવામાં આવશે. આગળ મિત્રો ત્રીજા તબક્કામાં ઉમેદવારોએ સાયકોમેટ્રિક ટેસ્ટ આપવાની રહેશે કે જેમાં જે ગ્રુપ એક્સરસાઇઝ છે તેમના વીસ માર્ક રહેશે અને ઇન્ટરવ્યુ લેવામાં આવશે તેમના ત્રીસ માર્ક રહેશે. આવી રીતે જે સાયકોમેટ્રિક ટેસ્ટ છે તે કુલ પચાસ માર્કની રહેશે. વાત કરી લઈએ મિત્રો ગુજરાતમાં કયા કયા સેન્ટર ઉપર આ પરીક્ષાનું આયોજન કરવામાં આવશે, તો ગુજરાતમાં જે પ્રાથમિક પરીક્ષાનું આયોજન છે તે અમદાવાદ, ગાંધીનગર, આણંદ, વડોદરા, જામનગર, મહેસાણા, રાજકોટ અને સુરત, તો આટલા સેન્ટર ખાતે પ્રાથમિક પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. જ્યારે મેન પરીક્ષા મુખ્ય પરીક્ષા છે તે અમદાવાદ અથવા ગાંધીનગર, સુરત, આણંદ અથવા તો વડોદરા, તો આટલા સેન્ટર ઉપર મુખ્ય પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. તો આવી રીતે મિત્રો એસબીઆઈ દ્વારા પીઓની પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવેલી છે. તો
આજે માટે એટલું જ મિત્રો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને રિયલ ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ વેરી સૂન નવા માહિતી ભર્યા વિડીયોમાં. આભાર.